ક્વેશ્ચન નંબર આઠ, ક્રોમિયમ ચોવીસમાં છેલ્લી d કક્ષકમાં કેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન આવે? તો જુઓ બેટા, ક્રોમિયમ અપવાદ છે, યાદ રાખજો, ક્રોમિયમ ને કોપર બે અપવાદ છે, ઝેડ ચોવીસ થાય છે. તો એની ઇલેક્ટ્રોન રચના છે આર્ગોન કમ્પ્લીટ. આર્ગોન કમ્પ્લીટ બેટા, એટલે અઢાર ઇલેક્ટ્રોન અહીંયા ફૂલફિલ થઈ ગયા છે. One S two, two S two, two P six, three S two, three P six. તો જુઓ, અઢાર ઇલેક્ટ્રોન કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બાકી કેટલા રહ્યા? ચોવીસ માટે કુલ છ ઇલેક્ટ્રોન બાકી છે. તો હવે બેટા, થ્રી પી પછી પહેલા આવે છે ફોર એસ, એમાં બે ભરાય છે અને પછી આવે બેટા એકચ્યુઅલી થ્રી ડી ફોર. પણ બેટા, આપણે જાણીએ છીએ કે આ અપવાદ છે, એટલે આવું આવતું નથી. એની જગ્યાએ થ્રી ડી એક ઇલેક્ટ્રોન ખેંચી લે છે, થ્રી ડી ફાઈવ કરે છે અને ફોર એસ વન કરે છે. તો છેલ્લી કક્ષક થ્રી ડી આવે છે અને એમાં પાંચ ઇલેક્ટ્રોન છે કુલ. તો હવે જુઓ, ડીમાં કુલ પાંચ કક્ષકો હશે બેટા, અને પાંચ કક્ષકો છે, વળી પાંચ અયુગ્મિત ઇલેક્ટ્રોન રહેશે. કારણ કે યાદ કરો બેટા, આપણે ભણ્યા છીએ કે ઇલેક્ટ્રોન જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી અયુગ્મિત રહેવાનું વલણ ધરાવે. માટે સાચો વિકલ્પ આઠમામાં આવશે વિકલ્પ નંબર ત્રણ, જે સાચો વિકલ્પ છે.